જમાનો બદલાયો.
પહેલાના જમાનામાં પહેલાના જમાનામાં ભક્તિને પૂજા કરતા હતા, ભક્તિને પૂજા કરતા હતા. હવે મોડર્ન પાર્ટીઓ કરાય. જમાનો ધીરે ધીરે જમાનો બદલાયો.
પહેલાના જમાનામાં પહેલાના જમાનામાં મહેમાનો રામ રામ કરતા હતા, મહેમાનો રામ રામ કરતા હતા.
રામ રામ.
હવે હાય અને હેલો કહેવાય. જમાનો
ધીરે જમાનો બદલાયો. માઈક રાખજો બોલવામાં ભેગો.
આયો. પહેલાના જમાનામાં પહેલાના જમાનામાં છાસને રોટલો જમતા હતા, છાસને રોટલો જમતા હતા. હવે ઊભા ઊભા પકોડી ખવાય.
હા,
જમાનો બદલાયો ધીરે ધીરે.
ધીરે જમાનો. પહેલાના જમાનામાં પહેલાના જમાનામાં સાડીને ઘાઘરો પહેરતા હતા, સાડીને ઘાઘરો પહેરતા હતા. હવે જીન્સને ટી શર્ટ પહેરાય. જમાનો
જમાનો બદલાયો.
બદલાયો, ધીરે ધીરે જમાનો બદલાયો. હોવે હોવે જમાનો બદલાયો.
તાળીઓનો તાલ લેતા રહેજો મિત્રો.
પહેલાના જમાનામાં પહેલાના જમાનામાં રજવાડી મોજડી પહેરતા હતા. રજવાડી મોજડી પહેરતા હતા. હવે એડીવાલા સેન્ડલ પહેરાય. માં બદલાયો, ધીરે ધીરે જમાનો બદલાયો. હોવે હોવે જમાનો બદલાયો.
પહેલાના જમાનામાં, પહેલાના જમાનામાં
હા હા જમાનામાં
દુલ્હનને પીઠી ચોળતા હતા.
હા હા ચોળતા હતા.
દુલ્હનને પીઠી ચોળતા હતા.
હા હા ચોળતા હતા.
હવે હલ્દી રસમ ઉજવાય.
જમાનો બદલાયો, ધીરે ધીરે જમાનો બદલાયો. હોવે હોવે જમાનો બદલાયો.
વાહ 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 વાહ.